દાહોદ જિલ્લાના માનનીય સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરની લાડકી દીકરી નિકિતાનો ભવ્ય લગ્ન સમારંભ પોતાના નિવાસસ્થાન દામા મુકામે આજ રોજ તારીખ 28/1/2024ના રોજ રાખવામાં આવ્યો. દાહોદ જિલ્લાના ભાજપના માનનીય સાંસદ અને પૂર્વ કેબિનેટ મંત્રી જશવંતસિંહ ભાભોર કંચનબેન જશવંતસિંહ ભાભોરની છત્રછાયામાંથી લાડકી દીકરી નિકિતાના લગ્ન આજ રોજ દાસા મુકામે રાખવામાં આવ્યા. ત્યારે દીકરીના લગ્નની ખુશાલીમાં માનનીય સંસદ જશવંતસિંહ ભાભોર પણ ગરબાના તાલે ગરબા રમવા લાગ્યા. ત્યારે ગુજરાત રાજ્ય અને બીજા રાજ્યોમાંથી પણ સીએમ, રાજ્યપાલ અને ભાજપના મંત્રીઓ, ધારાસભ્યો અને ભાજપના વરિષ્ઠ નેતાઓ આદિવાસીઓના પહેરવેશમાં લગ્નમાં ઉપસ્થિત રહ્યા અને ધામધૂમથી આદિવાસીઓના વાજિંત્રાના રણકાલથી દાસા ગામ ગુંજી ઉઠ્યું હતું. દાસા ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. દાહોદ નિવાસી તનમનબેન તથા ડોક્ટર કલસીભાઈ ડામોરના સુપુત્ર ડોક્ટર ધ્રુવિલભાઈ ડામોર સાથે પૂર્વ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરની સુપુત્રી નિકિતાબેન સાથે તારીખ 28/1/2024ના રોજ દાસા મુકામે રખાતા આદિવાસી સમાજના રીતિ રિવાજો મુજબ ઢોલ શરણાઈઓ સાથે અનોખી રીતે લાખોની મેદની ઉમટી પડી હતી અને લગ્ન હિન્દુ રીતિ રિવાજો મુજબ કરવામાં આવ્યા હતા, જેની એક ઝલક જોવા મળી હતી અને જેમાં ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી અને છત્તીસગઢ રાજ્ય સહિતના મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ પ્રસંગે નવદંપતીને શુભ આશીષ આપવા માટે સહભાગી થયા હતા અને દાસા મુકામે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં લગ્ન સંપન્ન થયા હતા. રિપોર્ટર જસુભાઈ ગણાવા સાથે ચેતનાબેન ગણાવા. રોજે રોજના સમાચારો જોતા રહો અમારી i7 news ગુજરાતીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.